મારું નામ મુકેશભાઈ ધીરજભાઈ વાડોલિયા, રાજકોટ કાલાવડ રોડ ઉપર મહિલા કોલેજ બ્રિજ ઉપર ત્રીસ વર્ષથી માટી કામની હારે સંકળાયેલા છે. અને આ દર વર્ષે ગરબામાં નવરાત્રિ આવે એટલે અમારે આ ગરબાનું આયોજન ચાલુ થઈ જાય. એમાં આ દર વર્ષે કાંઈક નવીનતા હોય. આ વર્ષે મારે નવીનતા એ છે કે નવ સાઇઝના અલગ અલગ ગરબા બનાવ્યા, એમાંય નવ કલર, નવ ગ્રહના અનુસંધાન નવ કલર છે. અને અમે બીજું કસ્ટમર જે કોઈ આવીને કહે કે આ સાઈઝનો આ રીતનો બનાવો, તો અમે એ રીતનો બનાવી દઈએ. બીજું કે આ સ્કૂલોમાં અમુક આ ધાર્મિક આધ્યાત્મિકતાનું પ્રતિકરૂપી બાળકોને સમજણ આવે એટલે એવો અમે સાદો ગરબો અહીંથી આપીએ, એટલે સ્કૂલોમાં એના સર એને શીખડાવીને સમજાવીને ગરબાનું કલર રૂપાંતર કરાવે. અને બીજું કે ખાસ અમારે અહીંયા માટીનો જ ગરબો અમે વેચાણ કરીએ. અને અમુક પછી એમાં ઇકો ફ્રેન્ડલી ગરબામાં શું છે કે કલરમાં થોડી થોડી ફેરફાર હોય, કે જરીવાળો કલર હોય, પછી એશિયન પેન્ટ આવે એવો કલર હોય, પછી વોટર બેઝ કલર હોય, એ રીતના અમે ગરબામાં જે કે એ રીતનું અમે રૂપાંતર કરી આપીએ, ડ્રોઈંગ કરી આપીએ.
આ વખતે કેવો ભાવ વધારો થયો?
આ વર્ષે આમ તો જુઓ તો ગયા વર્ષ કરતાં પાંચ પચીસ ટકા ભાવ વધારો છે. પછી હવે તો શું છે કે અમે તો અહીંયા કાચો ગરબો જ વેચીએ, પણ વધારે પૂરતું બધા જનરલ રેડીમેડ વેચવું હોય એટલે પાકો ગરબો મગાવી લે, થાનથી છે, પાટણથી છે. એમાં રાજકોટમાં વીસ પચીસ લાખ ગરબોનું આયો વેચાણ છે, આજુબાજુના ગામડા શીખે બધે.
ક્યાંથી ગરબો સ્ટાર્ટ થાય રૂપિયાનો?
ગરબોનું આમ ભાવ તો રિટેલ ને હોલસેલમાં ભાવમાં તફાવત પાંચ પચીસ ટકા જ છે. અને રેડીમેડ ગરબો અમારે બનાવતા હોય ને કારીગરો, એ એમનામાં એક આ જથ્થાબંધ બનાવીને વીસ પચીસ રૂપિયા, ત્રીસ ચાલીસ રૂપિયા લગીનો આપી દે. પછી એની ઉપર આ ડ્રોઈંગ, કલર, આ તે મજૂરી ચડાવી અને પાંચ પચીસ ટકા ચડાવીને નફો રિટેલ હોલસેલ રીતે વેચવાનું હોય.